શંકરિયા, અમરિયા દત્ત મને કહું છું. કોણ અમરિયા દત્ત? કેમ લખોટા તારી પાર્વતી મને સોંપી દઈ નગર યુદ્ધ કરવા તૈયાર થઈ જા.
અરે અમરિયા, મારી પણ એક શરત છે. હું જેમ નાચું એમ મારી સાથે નાચ.
હા લખોટા, તારી શરત મને મંજૂર છે. લાવ અત્યારે. હા લખોટા, આજ અમને નચવી નહીં, માન માતાથી ભસ્મ ઉડાડી મૂકું છે. લાવ, આજથી છટકીને ભાગી જાઉં. કોણ? અમરિયા.
અરે પ્રભુ, આ શું? આ તો અનર્થ થઈ ગયો. આનો કાંઈ ઉપાય કરો, નકર આ ભોળી પ્રજાને રંજાડશે પછી.
અરે દેવી, એની તમે કોઈ ચિંતા ન કરશો, એનો પણ ઉપાય છે મારી પાસે. લાય, આ અમરિયા દત્તે તેત્રીસ કરોડ દેવાને મૂછના મુવાડે બંધેવાન કર્યા છે. એટલું જ નહીં પણ પૃથ્વી ઉપર હાહાકાર મચાવી રહ્યો છે. તો લાય લાય લાય, અત્યારે હું રાવળ જોગીને બોલાવું અને ચોટીલા મોકલું. માં ચામુંડા છ માસની નિંદ્રા લઈને સૂતા છે, તેને જગાડવા માટે મોકલું.
પ્રભુ, હવે મને બોલાવવાનું કારણ?
અરે રાવળ જોગી, તમને બોલાવવાનું કારણ એટલું કે અમરિયા નામના દૈત્યે તેત્રીસ કરોડ દેવાને મૂછના મુવાડે બંધેવાન કર્યા છે. એટલું જ નહીં પણ પૃથ્વી ઉપર હાહાકાર મચાવી રહ્યો છે. તો ચોટીલાના ડુંગર ઉપર માં ચામુંડા છ માસની નિંદ્રા લઈને સૂતા છે, તેમને તમારે જગાડવા માટે જવાનું છે.
હા પ્રભુ.
અને અને રાવળ જોગી, જ્યારે માં ચામુંડા જાગે ત્યારે તમે અવળું ફરી જજો.
અરે પ્રભુ, અવળું ફરવાનું કારણ?
અને અવળું ફરવાનું કારણ એટલું કે તે જ્વાળામુખી જોગણી છે. તે જાગશે તો તેના મોઢામાંથી જ્વાળા નીકળશે અને જ્વાળા નીકળશે તો તમને બાળીને ભસ્મ કરશે.
સારું પ્રભુ, હાલ હાલ જાઉં.
આ લ્યો મારું ડારું.
હવે શું કેવાય, બોલો. હા, હાલો, ભુવા ભુવા બોલાવી લો.
વગાડવું હે તમારે? વગાડવું હે?
ખાટલો બાટલો લાવો.
યાર ગયા.
ચાલુ જ છે, તમને ઘમ ગમાવા માંડ. એ બધું હમણાં થઈ જશે, રનિંગમાં રહે.
હાલ તો એવા આ ચાઉંડમાં ચોકની માલિકો પધારી ગયા છે. તો ભાઈઓ તથા બહેનો, જેને કોઈ કોઈને પણ દર્શન કરવા હોય તે દર્શન કરી શકે છે. ફૂલ નહીં તો ફૂલની પાંખડી જે માતા ઉપર વધાવવું હોય એ પણ તમે વધાવી શકો છો.
અને મારી હુતી માં સાવણને જગાડવા પણ હખરી.
જોને તારી હરંગી અને આ મનો જોગી વગાડ તારો ડમર ને ડા મારી જુવાળા હે મુખી માં જોગણી, અને મારી ઓલાદ ચોન મીંડા દેવને દોરવા. અને જેદી માં ભગવતી ચોટીલાના પહાડની માથે વિકરાળી રૂપ ધારણ કરી ખાંડા ખબર હાથમાં લઈ, અને તેથી માં ભગવતી એ ચોટીલાના પહાડની માથેથી અમરિયા નામના દૈત્યને જેથી વધ કરવા એમ કહેવાય છે, ચોટીલાના પહાડની માથેથી તેથી માં ભગવતી ઉતર્યા. અને તેથી એક પગથિયા માતાજી જગદંબા જુવાડા મુખી જોગણી એ પગથિયા મંડી ઉતરવા, કટ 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 મંડી પગથિયા ઉતરવા. અને પૃથ્વી માથે માં ભગવતી એ ભેરવા ભગવતી માં ચામુંડાએ જેથી પગ મેલેલો, અને તેથી માં ભગવતી વિકરાળ રૂપ ધારણ કરી અને તેથી પૃથ્વી માથે પગ મેલ્યો. અને પગ મેલતા એ માં જગદંબા એ પાતાળની માલિકા શેષ નાગની જેથી નાયરું તૂટવા માંડી થાય, અને તેથી અમારા મનુ જોગી શું કહેતે હોય? આ ધરણી વાગે હે મારી તાયલી જોને ઢા, અને મારી ઓલી વાગે મારી તારા સોટી લે મારવા મારવા, હે મારી જોને અમરિયા જોને દાંતને. અરે રે તેથી રણચંડી બની મા ચામુંડા.
અને મારી હુંડી માં સાવણને જગાડવા પણ હખરિયા હખરિયા વગાડ જોને તારી હરંગી. અને આ મનો જોગી વગાડ તારું ડમર ને ડા મારી જ્વાળા હે મુખી માં જોગણી. અને મારી ઓલાદ તોન મીંડા દેવને દોરવા. અને જેદી માં ભગવતી ચોટીલાના પહાડની માથે વિકરાળી રૂપ ધારણ કરી ખાંડા ખબર હાથમાં લઈ, અને તેથી માં ભગવતી એ ચોટીલાના પહાડની માથેથી એ અમરિયા નામના દૈત્યને જેથી વધ કરવા એમ કહેવાય છે કે ચોટીલાના પહાડની માથેથી જેથી માં ભગવતી ઉતર્યા. અને તેથી એક પગથિયા માતાજી જગદંબા જુવાડા ઊંચી જોગણી એ પગથિયા મંડી ઉતરવા, કટ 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 મંડી પગથિયા ઉતરવા. અને પૃથ્વી માથે માં ભગવતી એ ભેરવા ભગવતી માં ચામુંડાએ જેથી પગ મેલેલો, અને તેથી માં ભગવતી વિકરાળ રૂપ ધારણ કરી અને તેથી પૃથ્વી માથે પગ મેલ્યો. અને પગ મેલતા એ માં જગદંબા એ પાતાળની માલિપા શેષ નાગની જેથી નાયરું તૂટવા માંડી જાય. અને તેથી અમારા મનુ જોગી શું કહેતી હોય, આ ધરણી વાગે હે મારી કાયલી જોને અને મારી ઓલી વાગે મારી તારા સોટીલે. મારવા હે મારી જોને અમરિયા જોને દાંતને.
અરે રે તેથી રણચંડી બની માં ચામુંડા.
ઘડીક ન વગાડતો.
હમ
એક ગીત ઓલું નથી, એક આ નવઘણની ચાલ વાળું, એ ડાઉનલોડ કરી તારો લામાં.
મારું નામ ડાઉનલોડ થાય છે પણ વાગશે નહીં.
કા એડોટી નો આવી ગયું, એ રીતના વગાડવાનું છે આપણે.
હમ હા હા, બોલ, ગીતનું નામ બોલ. એડોટી પણ મારામાં તો વાગશે નહીં એ લોચો છે.
એડોટી
મોબાઈલ લેવો હે, મોબાઈલ લેવો.
કારણ કે મારે
તારામાં નહીં આવે લાલા?
હા, લાવે સારું તો એને લાવે સારું.
આમાં આમાં
હા,
એમાં થઈ ગયું. કોનું હે?
કઈ એટલે મેં હાલતા હાલતા થતા વગાડી દીધી, વગાડવું હોય હું કહી દઉં.
ઠંડાનું. ઓલા હાલતા થાય એટલે વગાડવા.
હા, એ હાલતા ટાઈમ
મારામાં એડોટી ના આવે એ તો હું ગેરંટી લઉં, પણ વાગે નહીં શું કરવાનું?
એને પેન ઓલી હે.
ખાલી તારે એવડી પાકી ગાડી.
અરે રાવણ જોગી, શું થયું? મને આમ નિંદ્રામાંથી જગાડવાનું કારણ?
હું કોકનો વોટ્સએપ નંબર બોલ, આ મોબાઈલ કોનો?
આ મોબાઈલ સિંધિયાનો, આપણને વોટ્સએપ નંબર યાદ નથી.
અરે માં, તમે છ છ મહિનાની નિંદ્રામાં તમને
સિંધિયા નંબર
કઈ અવાજ દે.
જરાય ખબર જ નથી કે આ પૃથ્વી ઉપર અમર્ય નામના દત્તે આ કાર મચાવી દીધો છે અને સાથે ત્યાંથી કરોડ દેવીના મુસલા મુવાડે બંધવાન કર્યા છે.
ગ્રુપમાં જે આપણે મેલડી મંડળના ગ્રુપમાં.
માં, એટલા માટે તમને જગાડવા આવ્યો છું.
હા, સારું.
અરે રાવણ જોગી, અમરિયાની એટલી હિંમત કે તેત્રીસ કરોડ દેવતાને મૂછના મોરે બંધેવાન રાખ્યા છે.
એનો અવાજ એવો હે.
હા માં,
અરે રાવણ જોગી, અમરિયાના પાપનો ઘડો ભરાઈ ગયો છે. ચાલ તું આગળ ને હું તારી પાછળ. અમરિયાને જો ચપટીમાં ચોરી ન નાખું તો હું ચોટીલાની ચામુંડ.
હા માં.
મંડળથી માં ભગવતી ઉતરા અને મારે બોલા ખાંડો ખપર લીધું હા.
મન મારવા મારવા મારી ભગવતી અમરિયા તને. અરે રે તેથી મારી રણચંડી બની તો ચામુંડા. મન જાગને જાગને જુવારા માં ચામુંડા. અને તેથી મારી સોટી લેતી ઉતર ગયા માં ઉતાવળા. પણ મારી અમરિયો હે જોને મારી ભાગ્યો રોજા. અને તેથી માં ભગવતી ઉતર્યા પૃથ્વી માથે પોયા. પણ પાતાળમાં આ શેષ નાગ તણી અને ઓલી નાડું એ તૂટે શેષ નાગની. મન મારી ભાઈઓ આદત કોઈ થી મારી મરેલ ન. હરે રે તેથી રણચંડી બની માં ચામુંડા.
માઇક દઈલા એકવીસો રૂપિયા.
હાલો હાલો, રામ ભરોસે એક એકવીસો રૂપિયા આવે છે ભાવેશભાઈ સામાભાઈ તરફથી, સામતભાઈ તરફથી. બોલ મેલડી માત કી જય.